ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં 16 સોમવારના વ્રતની શરૂઆત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી થાય છે. વ્રત કરનારને દર સોમવારે મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી, એકટાણું કરવું અને મહાદેવજીની આ કથા સાંભળવી. કથા સાંભળતી વખતે જય મહાદેવ જય મહાદેવ અવશ્ય બોલવું. દર્શકો, શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. આવો આપણે જાણીએ 16 સોમવાર વ્રતની કથા, પૂજા વિધિ અને મહાત્મય. ઈશ્વર અને પાર્વતી એક શિવાલયમાં આવી આનંદ ખાતર સોગઠાબાજી રમી રહ્યા હતા. બાજીમાં તો હાર જીત હોય, કોઈ જીતે તો કોઈ હારે. હવે હાર જીતનો ન્યાય કોની પાસે કરાવવો? એવામાં પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવીને રમત જોવા લાગ્યો. બાજીની રમઝટ ચાલી રહી હતી. ત્યાં તો બાજી પૂરી થતાં પાર્વતીજી બોલ્યા, કહો વિપ્રદેવ, કોણ જીત્યું? ભગવાન જીત્યા, બ્રાહ્મણે કહ્યું. પછીની ચારે બાજીઓમાં પણ બ્રાહ્મણે ભગવાનની જીત જણાવી. ત્યારે પાર્વતીજી તેના પર ક્રોધે ભરાયા, કારણ કે ચારે વખત બ્રાહ્મણ જૂઠું બોલ્યો હતો. પાર્વતીજીએ બ્રાહ્મણને શ્રાપ આપ્યો, તારા જૂઠાણનો બદલો એક તારા શરીરે કોઢ નીકળશે. તરત જ બ્રાહ્મણ કોઢિયો બની ગયો. તેણે પોતાને શાપમુક્ત કરવા બંનેને આજીજી કરી, પણ તે વ્યર્થ થઈ. બ્રાહ્મણ તો રડતો રડતો ત્યાંથી ચાલી નીકળ્યો. તે થોડે દૂર ગયો હશે તે એક રાતી ગાય મળી. ગાય કહે, વિપ્રદેવ, રડતા રડતા કઈ તરફ જાઓ છો? કોઢિયા બ્રાહ્મણે પાર્વતીના શાપની વાત કરીને કહ્યું, મારા પાપનું ફળ મને મળ્યું છે, એટલે પાપનું નિવારણ કરવા જઈ રહ્યો છું. ગાય બોલી, હું પણ દુઃખી થઈ છું. મારા આંચળ ફાટું ફાટું થઈ ગયા છે, પણ કોઈ દૂધ દોહતું નથી, તેમજ વાછરડા પણ ધાવતા નથી. માટે મને જે પાપ નડતા હોય તેનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને બદામી રંગનો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેની પીઠ થાબડી ત્યાં બોલી ઉઠ્યો, હે વિપ્રદેવ, હું રૂપાળો છું, છતાં મારા પર કોઈ સવારી કરવાની વાત જ કરતું નથી. માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો. થાકેલો બ્રાહ્મણ રાસ્તામાં એક ઘટાદાર આંબાના ઝાડ નીચે થાક ઉતારવા બેઠો. તો આંબાએ કહ્યું, હે વિપ્રદેવ, મારા ઉપર મજાની કેરીઓ લાગેલી છે, પણ કોઈ મારા ફળને તોડીને ખાતું નથી. કદાચ ખાય તો તે મરી જાય. માટે મારા પાપનું નિવારણ પૂછતા આવજો નહીં.
આગળ જતાં એક તળાવ આવ્યું અને બ્રાહ્મણ પાણી પીવા તળાવમાં ઉતર્યો તો અંદર રહેતો એક મગર પાણીની સપાટી ઉપર આવીને કહેવા લાગ્યો, હે વિપ્રદેવ, હું પાણીમાં રહું છું તોય મારા દેહમાં બળતરા થાય છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. મગરને આશ્વાસન આપી બ્રાહ્મણ ચાલતો ચાલતો ગાઢ વનમાં આવ્યો અને ત્યાં એક ઝાડ નીચે બેસી મહાદેવજીને પ્રસન્ન કરવા માટે તપ આદર્યું. મહાદેવજીએ પ્રસન્ન થઈ તેની ઈચ્છા પૂર્ણ કરવા કહ્યું તો બ્રાહ્મણ બોલ્યો, ભગવાન, મને શાપથી મુક્ત કરી મારા કોઢ મટાડી દો. મહાદેવજી કહે, એક રસ્તો છે, તે પૂર્ણ ભાવથી 16 સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય. બ્રાહ્મણ કહે, ભગવાન, વ્રત કરવા હું તૈયાર છું, મને બતાવો કે વ્રત કેવી રીતે થાય. મહાદેવજી બોલ્યા, આ 16 સોમવારની વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય. સોમવારે વહેલા નાહી ધોઈ 4 દોરાના ભેગા કરી થોડા થોડા અંતરે એક એક કરે 4 ગાંઠ વાળવાની. પછી તે દોરો ગળામાં પહેરી લેવાનો. ત્યારબાદ મહાદેવજીના દર્શન કરી આવવાના. વ્રત કરનારને દર સોમવારે એકટાણું કરવાનું. આમ શ્રાવણ માસના પહેલા સોમવારથી વ્રત કરતા કારતક માસનો 16મો સોમવાર આવે ત્યારે 4.5 સેર ઘઉંનો લોટના લાડવા બનાવવા. લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડુ બનાવવા. જેટલા લાડુ બન્યા હોય એટલાના 4 ભાગ કરવાના. તેમાંનો એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયો ગોવાળને અને ચોથો ભાગનો લાડુ વધ્યો હોય તેનો ભૂકો કરી કીડિયારો પૂરવાનો. તેમ કરતાં પણ વધે તો તેને જમીનમાં દાટી દેવું. આવી રીતે વ્રતમાં ઉજવણું કરવાનું. વ્રત કરનાર 16 સોમવાર સાચી શ્રદ્ધા રાખીને કરે તો તે રોગમુક્ત થઈ જાય છે અને તેની કાયા કંચનવર્ણી થઈ જાય છે. કોડિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો. પછી તેણે ગાયની વાત કરી અને તેના પાપનું નિવારણ પૂછ્યું. મહાદેવજી બોલ્યા, આગલા ભવમાં એ ગાય સ્ત્રી હતી. તેણે ક્રોધમાં ધાવતા બાળકોને છૂટા પાડ્યા હતા. એ પાપનું ફળ તે ભોગવી રહી છે. તેનું નિવારણ એ કે તું તેના આંચળમાંથી દૂધ કાઢી દૂધ વડે મારી પૂજા અભિષેક કરજે, એટલે તેની બધી તકલીફો દૂર થઈ જશે. બ્રાહ્મણે હવે ઘોડાનું દુઃખ જણાવ્યું. તેના પાપના નિવારણ માટે મહાદેવજી બોલ્યા, પૂર્વજન્મમાં આ ઘોડો વણિક હતો. તે તોલમાપના ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને ઉધાર ધારીને બમણા પૈસા પડાવતો હતો. તેનું નિવારણ એ કે તું જઈને ઘોડા પર સવારી કરે તો તેના તમામ કષ્ટ દૂર થાય. આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ જણાવ્યું કે આગલા જન્મમાં એ લોભિયો હતો. તેની પાસે પૈસો ઘણો હતો. તે પુણ્યદાન કરવામાં સમજતો ન હતો. તેનું નિવારણ એક આંબાની નીચે ધન ભરેલા ચરુઓ દાટેલા છે, તે તું કાઢી બધું ધન સત્કાર્યમાં વાપરજે, જેથી તેનું કષ્ટ દૂર થાય. મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, આગલા જન્મમાં એ બ્રાહ્મણ હતો. ભણી ગણીને તે મોટો પંડિત થયો હતો, છતાં કોઈને શસ્ત્રક્રિયા શીખવાડવાની નથી. તેથી આ ભવે તે મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેનું નિવારણ એ છે કે તું મારા પર ચડેલું બીલીપત્ર લઈ તેની આંખે અડાડજે, એની બળતરા દૂર થઈ જશે. બધાના પાપનું નિવારણ જાણી બ્રાહ્મણ મહાદેવજીને નમન કરી પાછો ફર્યો. રસ્તામાં પેલું તળાવ આવ્યું. મગર તેની વાટ જોતો પડ્યો હતો. બ્રાહ્મણે જોડીમાંથી બીલીપત્ર કાઢી તેને આંખે અડાડ્યું. તે સાથે જ મગરના શરીરમાં તો ઠંડક પ્રસરી ગઈ અને તેનો મોક્ષ થઈ ગયો. આંબા આગળ જઈ બ્રાહ્મણે બધા ચારુ ખોદી કાઢ્યા. તેમનું ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી તેણે કેરી તોડી ખાધી ને તેનો અમૃતનો ઓડકાર આવ્યો. આગળ જતાં પેલો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેના પર સવાર થઈ કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે, તારી મનોકામના પૂર્ણ થશે. થોડેક દૂર જતાં બ્રાહ્મણને પેલી ગાય મળી. તેના આંચળમાંથી દૂધ કાઢી બ્રાહ્મણે મહાદેવનું નામ લઈ તેના વડે અભિષેક કર્યો કે તુરંત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. દૂર રમતો વાછરડો દોડી આવી તેને ધાવવા લાગ્યો. આજે શ્રાવણ માસ બેઠો હતો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત આદર્યું. એક કારતક માસમાં વ્રતનું ઉજવણું કરી વ્રતની પૂર્ણાહુતિ કરવાનો સંકલ્પ કર્યો. શ્રદ્ધા, સંકલ્પ અને વ્રતના પ્રભાવથી બ્રાહ્મણની કાંતિ ફરી ગઈ. એ તો રાજકુમાર જેવો રૂપાળો દેખાવા લાગ્યો. આમ પાર્વતીજીના શ્રાપથી મુક્ત થયેલ બ્રાહ્મણ હર્ષ પામતો પોતાના ગામના પાદરે આવ્યો. ત્યાં તો એક બાજુ મોટો મંડપ બંધાયેલો. તેમાં દેશ પરદેશના રાજાઓ અને રાજકુમાર બેઠા હતા. કોઈને પૂછતા બ્રાહ્મણને સમજાયું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર છે. બ્રાહ્મણ દૂર ઊભો રહી જોતો હતો. ત્યાં તો એક શણગારેલી હથિયાણી સૂંઢમાં સોનાનો કળશ લઈ ડોલતી ડોલતી સીધી મંડપ બહાર ઊભેલા બ્રાહ્મણ પાસે આવી અને તેના ઉપર કળશ ઢોળ્યો. આવી રીતે બીજી અને ત્રીજી વાર પણ હથિયાણીએ બ્રાહ્મણ ઉપર જ કળશ ઢોળ્યો. એટલે રાજાએ પોતાની કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરી દીધા. પહેરાણીમાં સુવર્ણ, હીરા મોતીના અલંકારો, રેશમી જરીના પોશાકો અને હાથી ઘોડા આપ્યા. બ્રાહ્મણ પોતાની પત્નીને લઈ વાજતે ગાજતે પોતાના ઘેર આવ્યો. તેની માએ બંનેને કુમકુમ અક્ષતથી વધાવ્યા અને આશીર્વાદ આપ્યા.
મહાદેવજીની કૃપાનું આ ફળ હતું. 16 સોમવારના વ્રતના પ્રભાવથી તે રાજાની કુંવરીને પરણ્યો અને સુખ સાહેબીમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણ હવે રાજા બન્યો હતો અને કુંવરી રાણી બની હતી. જોત જોતામાં કારતક માસનો છેલ્લો સોમવાર આવ્યો. આજે 16 સોમવાર પૂરા થતા હોવાથી રાજાએ રાણીને ઉજવણીની સમજ પડી. રાણીએ સાંભળ્યું બધું, પણ રસોઈમાં 32 ભાતની વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠો અને પોતાના ભાગના લાડુ પ્રસાદી તરીકે જમવા લાગ્યો, ત્યારે રાણીએ સોનાના થાળમાં લાડુ ઉપરાંત બીજી ઘણી વાનગીઓ પીરસી. રાણી ઉપર રાજાને ગુસ્સો આવ્યો, કારણ કે વ્રતના ઉજવણામાં બીજું કંઈ ખવાય નહીં. તેથી તેણે મહાદેવજીને ક્ષમા માંગી અને ચોથા ભાગનો લાડુ પ્રસાદી તરીકે જમી વ્રત પૂરું કર્યું. એ જ રાતના સ્વપ્નમાં મહાદેવજીએ આવીને રાજાને દર્શન દીધા અને કહ્યું કે હે રાજા, તારી રાણીને તારા વ્રતમાં ભંગ પાડવાનો પ્રયત્ન કર્યો છે, માટે એને દેવવશવટો આપી દે, તેથી તેનું અભિમાન ઉતરી જશે. બીજે દિવસે સવારે રાજાએ રાણીને પહેરે કપડે રાજ્યની સરહદ બહાર તગેડી દીધી. રાણી ચોધાર આંસુ સારતી એક ગામમાં જઈ પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં એક ડોસીને રેઢિયો કાંતતી જોઈ તે ત્યાં ગઈ અને પીવા માટે પાણીની માંગણી કરી. ભલી ડોસીએ ઉઠીને રાણીને પાણી પાયું અને પોતાને ત્યાં રાખી. પણ રાણીના પગલાં થતાં ડોસીથી સૂતર ઓછું કંતાતું હતું અને તાર તૂટી જતા હતા. તેથી ડોસીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. આગળ જતાં રાણીને એક ગાંચણે આશ્રય આપ્યો, પણ તેના પગલાં થયા પછી ગાણીમાં તેલ ઓછું ઉતરવા લાગ્યું અને ગાંચણે પણ રાણીને હળદૂત કરી કાઢી મૂકી. થોડે દૂર એક કૂવો હતો. તેના થાળ ઉપર ઊભેલી એક પનિહારી પાસે રાણીએ પીવા માટે પાણી માંગ્યું, પણ પનિહારી પાણી પીવડાવવા જાય ત્યાં તો ઘડો કાંઠલામાંથી ભાગી ગયો. આગળ જતાં એક મહાત્માની મઢી આવી. મહાત્માએ રાણીને આશ્રય આપ્યો અને જમવા બેસાડી તો તેના કમભાગ્યે થાળીમાં ભોજનની વાનગીઓના બદલે જીવડા થઈ ગયા. મહાત્મા આનું કારણ શોધી સમજી ગયા. તેણે રાણીને કહ્યું, બેટી, તું મહાદેવજીનું વ્રત કર. રાણીએ ભૂલની માફી માંગી અને વ્રત કરવા તૈયાર થઈ ગઈ. એટલે મહાત્માએ તેને 16 સોમવારના વ્રતની બધી સમજણ પાડી. થોડા સમય પછી શ્રાવણ માસનો પહેલો સોમવાર આવ્યો. તે દિવસથી રાણીએ વ્રતની શરૂઆત કરી અને કારતક માસના છેલ્લા સોમવારે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું.
મહાદેવજી રાણી ઉપર પ્રસન્ન થયા અને તેને સુખી કરવા માટે રાજાને સ્વપ્નમાં દર્શન દઈ કહ્યું, હે રાજન, તારી રાણી વનમાં તપ કરી રહી છે, તેને તેડી લાવો. બીજે દિવસે સવારે રાજા રાણીને શોધવા નીકળી પડ્યો અને ફરતો ફરતો મહાત્માની મઢીએ આવ્યો. રાણી પોતાના પતિને ઓળખી હરખભેર ઉઠી અને મહાત્માને કહેવા લાગી, પિતાજી, મારા પતિદેવ પધાર્યા છે, તો મને તમે એમની સાથે જવાની રજા આપો. મહાત્માએ રજા આપી અને મંત્રેલા જળથી ભરેલી એક જારી આપી. કહ્યું, બેટા, કોઈને ગમે તેવું દુઃખ હશે તો તે આ જળથી દૂર થઈ જશે. મહાત્માને નમન કરી રાજા રાણી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી ફૂટેલા ગળા સાથે બેઠી હતી. તેની આંખમાં આંસુ વહી રહ્યા હતા. રાણીએ મંત્રેલા જળથી તેને ગળો આખો કરી આપ્યો અને કહ્યું, બહેન, આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. વ્રત કરનાર સર્વ વાતે સુખી થાય છે. આગળ જતાં ગાંચણની દાણીમાંથી તેલ નીકળતું ન હતું, તેથી રાણીએ ગાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તે સડસડાટ ચાલવા લાગી. જતાં જતાં રાણીએ તેને મહાદેવજીના વ્રતનો પ્રભાવ સમજાયો. હવે રાજા રાણી રેટીયો કાંતતી ડોશીની ઝૂંપડી આગળ આવ્યા. ડોશી કાંતતી હતી પણ વારે વારે તાર તૂટી જતા હતા, તેથી રડતી હતી. રાણીએ રેટીયો ઉપર પવિત્ર જળ છાંટ્યું અને ડોશીએ રેટીયો ફેરવવા માંડ્યું તો આંખો લાંબો તાર નીકળવા માંડ્યા. ડોશીએ બંનેના આશીર્વાદ આપ્યા. આખરે રાજા રાણી મહેલે આવી પહોંચ્યા. રાણીએ આખા ગામને જમાડવાનો વિચાર કર્યો, તેથી રાજાએ નગરમાં ઢંઢેરો પીટવાવ્યો. આજે સાંજે સર્વ નર નારી મહેલ સામે મોટા મેદાનમાં જમવા આવે. સાંજ પડતા રસોઈ તૈયાર થઈ ગઈ અને સૌ જમી ગયા, પણ રાણી જમી નહીં. રાજાને કહે, મારે એકટાણું છે અને મહાદેવજીની વાર્તા કહી જમવાનું. ગામમાં કોઈ ભૂખ્યા હોય તેને બોલાવો. રાજાએ ભૂખ્યા માણસની તપાસ કરવા માંડી તો એક કુંભારના ઘરમાં સાસુ વહુ વચ્ચે કજિયો થવાથી સાસુ ભૂખી રહી હતી. તે કાને બહેરી અને આંખે આંધળી હતી. એ ડોશીને પાલખીમાં બેસાડીને મહેલ લાવ્યા એટલે રાણીએ ડોશીને પાટલે બેસાડી મોટે સાદે કહ્યું, માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું, તો વચમાં જય મહાદેવ એમ હુંકારો ભણતા રહેજો. રાણીની વાત શરૂ થઈ. ડોશી સંભળાય કે ન સંભળાય, જય મહાદેવ એમ હુંકારો ભણે જ જતી હતી. વારંવાર મહાદેવનું નામ લેવાથી ધીમે ધીમે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં પણ તેજ આવી ગયું. ડોશી કહે, બેટી, હું આંખે સાફ જોઉં છું અને કાને બરાબર સાંભળું છું. આ બધું શું છે? રાણીએ કહ્યું, માજી, આ બધા મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. તમે મહાદેવજીની વાર્તા સાંભળી તેનું ફળ તમને મળ્યું. આ સાંભળી ડોશીને વ્રત કરનારની ઈચ્છા થઈ એટલે રાણીએ મહાદેવજીના 16 સોમવારના વ્રતની પૂરી સમજ પાડી અને ડોશી ઘેર ગયા. ડોશીને દેખાતા સંભળાતા જોઈ છોકરો અને છોકરાની વહુ ખુશ થયા અને બધો મહાદેવજીનો વ્રતનો પ્રભાવ છે એમ જાણી એમણે પણ 16 સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. એક વર્ષ બાદ રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો. કુંવર માટે થતા રાજાએ તેને ગાદીએ બેસાડ્યું. કુંવરે પણ ભાવથી મહાદેવજીની ભક્તિ કરવા માંડી અને તેને સુખરૂપ રાજ કર્યું. હે મહાદેવજી, જેવા તમે રાજા રાણીને અને કુંવરને ફળ્યા એવા તમારું વ્રત કરનાર અને તમારી કથા વાંચનાર સાંભળનારને ફળજો. જય મહાદેવ, જય ભોળાનાથ. દર્શકો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવી જ અવનવી કથાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.